જેમ તમે કહ્યું કે બાળકોને નાની ઉંમરે યોગ કે આંતરિક વિજ્ઞાન ના શીખવાડવું જોઈએ, તો આપણે શુદ્ધ વિચારવાની અને અશુદ્ધ વિચારોને અંદર ન આવવા દેવાની પ્રક્રિયા ક્યારે શરૂ કરવી જોઈએ?
તમને આ શુદ્ધ અને અશુદ્ધ વિચારની વાત ક્યાંથી મળી? મેં તો નથી કહ્યું. વિચાર,
Whatever kind of thought you have,
તમને જેવા પણ વિચારો આવે, તમે મનમાં જે પણ વિચાર ઉત્પન્ન કરો, એ બધા એ જ માહિતીમાંથી આવે છે જે પહેલેથી જ તમારામાં ભરેલી છે. એવું નથી? તમે તેનો ઉપયોગ કરી શકો છો, એના અલગ અલગ સંયોજનો બનાવીને લાખો પ્રકારના વિચારો બનાવી શકો છો, પણ મૂળભૂત રીતે વિચારો એ જ માહિતીમાંથી આવે છે જે પહેલેથી તમારામાં ભરેલી છે. જો તમે મનમાં ચાળવાનું શરૂ કરો કે કયો વિચાર શુદ્ધ અને કયો અશુદ્ધ, તો તો તમે અને જો તમે અશુદ્ધ વિચારો રોકવાનો અને શુદ્ધ વિચાર ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરશો, તો તો પતી ગયું. એ બધી વસ્તુઓ કે જેને આ કહેવાતા ધર્મોએ પાપ કહી છે, એ જ વસ્તુઓ માણસના મનની મુખ્ય પ્રવૃત્તિ બની ગઈ છે. જો દરેકને પોતાના હાલ પર છોડી દેવામાં આવ્યા હોત, તો દરેક વ્યક્તિ પોતાની રુચિ અનુસાર જ્યાં જવાનું હોત ત્યાં જાત. હવે એવું નથી. દરેકના મનમાં એ વાત ઘૂંટાઈ ગઈ છે, કારણ કે એમણે કહ્યું કે આ પાપ છે, એના વિશે ના વિચારશો, એટલે સતત લોકો એના વિશે જ વિચારે છે. તેઓ કૂતરા અને બિલાડી જેટલા પણ મુક્ત નથી. મનુષ્યો બસ એટલા માટે કે કોઈએ એમના મનમાં એવો વિચાર નાખી દીધો છે કે કંઈક શુદ્ધ છે અને કંઈક અશુદ્ધ છે. તમે પચીસ વર્ષની ઉંમરે જે કંઈ અશુદ્ધ વસ્તુઓ શીખ્યા છો, મને નથી ખબર. મેં હજુ સુધી દુનિયામાં કોઈ અશુદ્ધ વસ્તુઓ જોઈ જ નથી. હું નથી જાણતો કે પચીસ વર્ષમાં તમને આ બધી અશુદ્ધ વસ્તુઓનો અનુભવ ક્યાંથી થયો. મેં તો આ દુનિયામાં કંઈ અશુદ્ધ જોયું જ નથી. તમે જોયું છે? મેં કંઈ અશુદ્ધ જોયું છે? મેં તો આ દુનિયામાં કંઈ અશુદ્ધ જોયું જ નથી. અલગ અલગ પ્રકારના લોકો છે, અલગ અલગ પ્રકારની સમસ્યાઓ, મર્યાદા અને બકવાસવાળા. મને નથી લાગતું કે એ અશુદ્ધ છે. શુદ્ધિકરણની પ્રક્રિયામાં, શુદ્ધતાના અલગ અલગ તબક્કાઓમાં હું લોકોને જોઉં છું. અને સૌ પ્રથમ તો આ શુદ્ધ અને અશુદ્ધનો વિચાર એ ખૂબ ખરાબ વિચાર છે. તમારી આજુબાજુ જીવન છે. તમારી આજુબાજુ માત્ર જીવન છે. જો તમે જીવનના કેટલાક પાસાઓને શુદ્ધ અને કેટલાક પાસાઓને અશુદ્ધ કહી રહ્યા હો, તો તે એક ગંભીર સમસ્યા છે. હું ઈચ્છું છું કે તમે સમજો, આ સમસ્યા મોટાભાગના લોકો સમજે છે એના કરતાં ઘણી વધારે ગંભીર છે. એટલી ગંભીર છે
Right now,
ઘણા ધર્મો અને સંસ્કૃતિએ મૂળભૂત શારીરિક પ્રક્રિયાને અશુદ્ધનું લેબલ મારી દીધું છે. હા હા કે ના? મૂળભૂત જૈવિક પ્રક્રિયાઓને જ અશુદ્ધ ગણાવી છે. જાતીયતા અશુદ્ધ છે, સ્ત્રીના માસિક ચક્રો અશુદ્ધ છે. શું બકવાસ છે? તમે એમાંથી તો જન્મ્યા છો, તો તમે પણ અશુદ્ધ છો. દુનિયામાં બધું જ અશુદ્ધ છે, સૃષ્ટિ અશુદ્ધ છે. તમને તે શબ્દ ગમતો હોય તો તમે વાપરી શકો છો, પરંતુ શુદ્ધ અને અશુદ્ધ શું છે તે નક્કી કરવાવાળા તમે કોણ છો? જીવન આવી રીતે જ બન્યું છે, નહીં? બધું એના પર આધાર રાખે છે કે તમે જે કરો છો તે કેવી રીતે કરો છો, તમે કેટલી જાગરૂકતાથી તેને કરો છો. એ જ વસ્તુઓ સુંદર બની શકે છે, એ જ વસ્તુઓ કદરૂપી બની શકે છે. તે કોણ કરે છે અને કેવી રીતે કરે છે તેના પર આધાર રાખે છે.
yes.
ખાવા જેવી સાધારણ વસ્તુ ખાવું એક સુંદર અનુભવ બની શકે છે, માત્ર પોષણ માટે જ નહીં પણ અનુભવ તરીકે એક સુંદર અનુભવ બની શકે છે. ઘણા લોકો આ રીતે ખાય છે, એને જોઈને આપણે કહીશું ઓહ.
Hmm?
બધી જ વસ્તુ આ રીતે થઈ શકે છે, એવું નથી? કોણ કરે છે, કેવી રીતે કરવામાં આવે છે તેનાથી જ ફરક પડે છે. તો શું શુદ્ધ છે અને શું અશુદ્ધ છે એ પૂર્વગ્રહે આ માનવતાને ખૂબ જ ખરાબ રીતે નષ્ટ કરી નાખી છે. શુદ્ધ વિચારો, અશુદ્ધ વિચારો, હો, જો તમે આને આમ ચાળશો તો તમારું કામ પૂરું. બધા જ વિચારો માત્ર કચરો છે. ઠીક છે? મૂળભૂત રીતે તેઓ માત્ર ભૂતકાળના સીમિત અનુભવમાંથી જ આવે છે. આ વિચારો તમારા અસ્તિત્વની પ્રક્રિયા માટે ઉપયોગી છે. તમે થોડી માહિતી મેળવી તમે આ દુનિયામાં જીવવા માગો છો તે ઉપયોગી છે. જો તમે જીવનને જ જોઈ રહ્યા છો તો આ વિચારો અર્થવિહીન છે. ગઈકાલે શું થયું એનો આ ક્ષણે શું થઈ રહ્યું છે એની સાથે કોઈ સંબંધ જ નથી, એવું જ છે ને? પણ દુનિયામાં તમારા અસ્તિત્વ માટે કેટલીક વસ્તુઓ યાદ રાખવી જરૂરી છે. તમારે તમારા જૂના જ્ઞાનનો ઉપયોગ કરવો પડશે આ પૃથ્વી પર જીવનને ટકાવી રાખવા માટે. પરંતુ તેની માટે કશાયને શુદ્ધ અને અશુદ્ધ તરીકે ન ગણાવતા. તે તમારા જીવનને પૂરેપૂરું બગાડી શકે છે. કશું શુદ્ધ નથી, કશું અશુદ્ધ નથી. જીવન જેવું છે તેવું જ છે. તે તમારા હાથમાં છે. તેને અતૂટ બનાવવું કે કદરૂપું બનાવવું, જીવનના દરેક પાસાને. હા, જીવનના દરેક પાસાને કાં તો તમે તેને અદ્ભુત બનાવો અથવા તમે તેને કદરૂપું બનાવો. જો તમે જાગરૂક છો તો તમે તેને સુંદર બનાવશો. જો તમે વસ્તુઓ વિવશ થઈને કરો છો તો તમે તેને કદરૂપી બનાવશો. તમારા જીવનમાં કોઈ પણ વસ્તુ જો તમે વિવશ થઈને કરો છો તો એ કદરૂપી બને છે. જો તમે એને જાગરૂક રીતે કરો છો તો એને સુંદર બનાવી શકાય છે. દરેક વસ્તુ, નાનામાં નાની વસ્તુથી લઈને મોટામાં મોટી વસ્તુ, બધું જ સુંદર બનાવી શકાય છે જો તમે એને જાગરૂક રીતે કરો છો. અને બધું જ કદરૂપો ગૂંચવાડો બની શકે છે જો તમે એને વિવશ થઈને કરો છો.